તો તાપીના વ્યારામાં જે કહી શકાય એક ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો છે અને ચોરીનો આ ભેદ ઉકેલાતા જ રાહત અનુભવાય છે. અભિષેક એસ્ટેટ રો હાઉસ ખાતે ચોરીની ઘટના બની હતી, ત્યારે 27,58,000ની ઘરફોડ ચોરીની ઘટના બની હતી અને આ ભેદ હવે ઉકેલાયો છે. ત્યારે સોના ચાંદીના દાગીના સહિત 21 લાખનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. ચહેરા પર બુકાની બાંધી બંધ મકાનને નિશાન બનાવતા ત્રણેય ઘરફોડિયા વિરુદ્ધ જે ફરિયાદ નોંધાઈ છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ શાસ્ત્રી રમેશભાઈ જી જોશી. દિવાળી પર્વમાં લગ્ન નિમિત્તે હું આયોજનમાં ગયો હતો 3 દિવસ, અને દુર્ભાગ્ય સ્વરૂપે મારે ઘરે મારી જીવનની જે કંઈ પૂંજી હતી એ બધું ચોર આવીને બધું ટપડાઈ ગયા. મારો પડોશીનો ખૂબ આભાર કે જેણે ટાઈમે પોલીસ લાઇનમાં ફોન કર્યો અને મારું તાપી જિલ્લા પોલીસ સક્રિય થઈ ગણતરીના કલાકોની અંદર મારી પુત્ર વધુનું સોનું, મારી દીકરીનું સોનું, મારા દીકરાઓનું સોનું, મારા ભાઈઓનું સોનું બધું એકત્ર બધું તપડાઈ ગયા અને એમની મહેનતથી મને પાછું પરત પ્રાપ્ત થયું છે. અને કેટલો આભાર માનું એટલો ઓછો છે, બરાબર ને? બીજું, એટલા બધા નિરાશ થઈ ગયેલા સાહેબ અમે કે કોઈ આશાનું કિરણ, હારી ગયેલો માણસે જિંદગીનું પૂરેપૂરું જિંદગીનું મહેનતનું મારું બધું હતું તે જતું રહ્યું અને આશાનું કિરણ એવું મારું બંધાયું. મને ગણતરીના કલાકોમાં મને સફળતા પ્રાપ્ત થઈ. તો હું જિલ્લા પોલીસ અધિકારી, કર્મચારીઓ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને કોઈ વર્ણન કરી શકું એમ નથી, એવા શબ્દો પણ મારી પાસે નથી કે એમનું કઈ રીતના વર્ણન, પણ મારી જીવનની પૂંજી મને પરત પ્રાપ્ત થઈ છે.
તારીખ 21/10/2025થી તારીખ 24/10/2025 દરમિયાન તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અભિષેક રો હાઉસ સોસાયટી છે, તેમાં કોઈ અજાણ્યા ચોર ઈસમે આ સમય દરમિયાન ફરિયાદીના ઘરના મુખ્ય દરવાજાનું નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં પ્રવેશ કરી અને ઘરના તિજોરી અને કબાટ તોડી તેમાંથી લગભગ 27.5 લાખ જેટલા સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરી કરવામાં આવેલ અને ત્યારબાદ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે તેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતા જોઈ તાત્કાલિક વ્યારા ડીવાયએસપી, આ ઉપરાંત એલસીબી, એસઓજી, વ્યારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને વહેલા.